આ મારી સધી આ.
જોઈને ખાલી ફેક્ટરી માં
ફેક્ટરી તમારે આટલું તો યાર પાર્ટી ખમતી લાગે હે.
ખમતી પાલટી હે, જેલા મજૂર કામ કરે જો ખાલી ઘરનું ટ્રેક્ટર.
બહુ મજૂર કામ કરે જુઓ ને યાર. તાણે
મારે ફોન આવ્યો. હલો, હા તમે એને જવા ના દેતા, હંતાડી રાખજો, હું આવું. હો હો, કોઈ કારણે જવો ના જોવો. એ હા,
બે જણ તો હ ના, બીજા બે જાહે એટલે કોક તો હ જ હોય કારણ. આરોપી બાલિકો તો છે જાય રે.
એટલે કનો હતો બુડો ફોન?
બચ્ચન નો હતો, અમિતાભ બચ્ચન નો.
અલ્યા તારા બચ્ચન નો આવતો હશે બુડા.
એટલે પેલા મંગરુજી નો હતો, આપણા ગામ ના રે એમનો.
ઓહો હો, મંગુજી નું જોયા જોયા.
મંગરુજી જો મારા આઠું શેઠ ના પટેલ બેઠા હે ખાલી.
અલ્યા ઓહોહોહોહો.
તારી મારી દોસ્તી બહુ કરતા
અરે દોસ્તી નજર ના લાગે. હા મંગુ, હા બેહા બેહા, હા બેહા દે, બેહા દે, માટું બેહા દે,
આવો ચમચો.
હાલે બે. હા હા
આવો આવો, રામ રામ.
બેહા બેહા આટલું. હા બોલ બોલ લેતા તું તાન બધા હેડ.
હા, બે પાણી ભલાવ. હા ભલાવ.
બધા જાય ને.
મજા આવી ગઈ યાર તમારા જબર છે યાર, ખમતી પાલટી છે.
કેવો આપણો આઠું ખાલી, કેવો આઠું, બીજી શાંતિ ને
એટલે શાંતિ આપડે જોઈ લે, કોમ બમ છે આપણી કંપની છે એમ કે આટલું
કમ્પ્લીટ બનાવી છે.
અરે તમારી કંપનીની વાત જ નહીં થાય યાર.
આપડે માલ સ્ટોકમાં જ મેલ્યો હતો.
કેવું આઠું તે કેટલા મજૂર રાખ્યા તમે?
એટલે મજૂર નો નક્કી જ નહીં આટલું હારું તાણે યાર.
એવું એમ? આમ તો ઘણા હોય બીજા ઘેર જ્યાં ખૂબ.
હા અરે રાતના પચાસ
હા
લે મામા, પાણી
દાડાના 50 અને પણ બધું લઈને આવી યાર તું.
મામા પાણી તમે ના મંગાવ્યું?
હા લે તું ઇજ્જત નો કચરો કરી.
હા મામા, આપણા ઘરમાં ચો વાહણ હતી, હું પાલો લાવું.
લે વાહન તો હજુ કઈ નહીં, ઇજ્જત નો કચરો થાય ને કે આપડે રોજ આ પીવડા દેજે.
પણ મામા ચકલી હે, ચકલી.
આટલું પી લે આલો પાણી.
લે હું ચકલી ચાલુ કરું.
આટલું અમારે તો આવો રિવાજ જઈ યાર.
હા, અમાર તો પાલો નહીં રાખતા અમે.
વ હા ઓમાં ફ્રીજનું પાણી બરફ ના ગોગડા મેલેલા હે.
હા
આલા પેલા મંગુ નાખજે. ચેવું પાણી હતું મંગુ?
કોણી તો એમ કેવું હા,
માં તમારે પીવું હે?
ના ના પણ માની પીવું.
એ હા, મિલતા હતા.
હા મેલતા ને.
આવો રિવાજ છે કું એમને તો.
વાહ, હા વાહ, આપડા જેવું ના હોય તાણ.
હા વાહ
મારા આટલો બધો ખમતો નહીં એટલા રિવાજ તો ચેવો હોય હોય
ના હોય. હા આમ તો પાર્ટી ખમતી છે ને એટલે આ તમે
તાણ. આ ટ્રેક્ટર એમનું ભાવ તાણ હમણાં જ છોડાયું હ.
ના હોય હમણાં છોડાયેલું. હા હા
ગાડી હતી પણ ગાડી એક ભાઈ લઈ ગયો હ.
તમે તાણ બરોબર બરોબર, મજા આવી જઈ, જબર મજા આવી.
હા એટલે મજા આવી ને, તે મજા આવી ગયો ખાલી.
હું
એટલે આઢું આપડે ખાવાનું બનાવ્યું કે ખાલી
હા ખાઓ તો શીરો ને શીસડું ને એવું બધું બનાવો.
આદન તમે ઘરે નહીં ખવડાવું, હોટલમાં પાર્સલ જ મંગાવી દેવું.
તાણ
હા.
જવું હો?
હોટલમાં?
હા.
અરે હું બનાવો.
હોય નહીં મજા આવે કા બોલાઈ દઈએ હેડો ને.
હા તે જયા હેડો ને.
હા હેડો જઈએ તાણ.
હેડો તે.
એ આટલું ના ના યાર, આપડે ઈકન જવાની જરૂર નહીં, ગાડી લઈને જવું ઈકન આપડે જમવા.
હેડો હેડો જઈએ તાણ આપડે. ગાડી નહીં, ગમે તેમ જઈએ તમે કઈ.
ના ના, તમે હેરાન થવાની ચો જરૂર, ઈકન જવું પડે. અભી હાલત મંગાવી દો, ફોન કરું, આલી જાઓ ઈકન આવીને બધું ખાવાનું.
ઓનલાઈન ઓનલાઈન
એટલે ઓનલાઈન યાર, તમે આટલું ઓળખાણ ચેલી તમને છે નહીં ખબર આટલું યાર.
એ તો ખબર હે, મંગાવો તા.
ચેવું ચેવું મંગાવું ખાવાનું?
આપડે તમે ઓર્ડર કરો પનીર અંગારા શ્રીખંડ ને એવું બધું મંગાવીએ.
હો હો, ભૂકા કાઢ નાખીએ.
મારા આટું પાવ ખમતો હોય એમ તો.
હા હા, પનીર અંગારા ને એવું બધું લેતા હોય ને.
હા હેડો તા, બોલો તમે કયો.
અરે વાંધો નહીં, તમે મંગાવે ભણા તું આપડે ખુરશી બુરશી લાવીને બે ને યાર, છે ઉભો રહ્યો.
અને ઉનાળાનો દાડો હોય તો વળી
હા મામા લાવો.
ભણા બે બે.
રસગુલ્લા છે, રસગુલ્લા છે,
હે ના, રસગુલ્લા બસગુલ્લા બધું મંગાવવા, આવડા આવડા રસગુલ્લા મંગાવવા.
શ્રીખંડ છે, આવું બધું યાર મંગાવો કે ને.
હવે શ્રીખંડ ને બધું મંગાવવું હોય યાર, તમે મંગુ કા ટેન્શન લ્યો. અરે આટલું ક્યાં યાર, આ તો એમ છે કે આટલું પૈસા વાળો નહીં.
બુદ્ધિના બાલ ખાવા હે?
દૂધીના બાલ હોય તો લાવો ને.
હે તમે ભાવ આટલા બધા લઈ આલું તાર.
હવે જબ્બર ભાવ. હા, અરે લાવો ને, જો ઠોકી ના જઈએ ત્યાં.
હા ભણા આ
આપડે મામા ખેતરમાં લાવ બુદ્ધિના માલ તો.
એ આઠું આઠું, મને પેલી ભેંસ બેસ ને વેરી લેતા આવો ને ખવડાવીએ.
હા, એટલે આટલું આવું રાખીએ, મારે તો મહેમાન કહેવાય ભણા. એ હા
એટલે મામા તમારા ગીધામાં રૂપિયો પડ્યો ત્યાં મોટી મોટી વાતો કરો તમે.
હા, તું બે પૈસા પૈસા કઈ તાર મમ્મી ચોક ગોદરા બુદરા મેલ્યા છે, લેતા ને જાને.
હા મામા, હા મામા, આપડે જ નહીં મેલે, મારા મમ્મી તો કાં તો મેલે.
એટલે ખબર હે તેદાર આપડે રાતે બે જણા ગોદરા કાઢતા હતા ઊંઘવા અને મળ્યા તા મહી, એટલે તાર મમ્મીએ ચોક તો મેલ્યા છે.
હા અને હા તે મામા હું ચેક કરતા આવું જો ખૂણો ખાટ કેમ પડે.
ઓવે જા તું ચેક કરીને પછી લઈને હેડ.
હા આવું હેરો બે હતા ને તમે તો.
હા હા, વાંધો નહીં, જા તમ તાર. એટલે આટું તે ભૂખ ભૂખ લાગી હે ને,
હા તો લાજી ઓર્ડર કરો હેડો તમે આમાં.
એટલે ઓર્ડર તો બધું મંગાવીએ યાર.
પનીર અંગારા મંગાવવાના હો,
રસ મંગાવો, રસ મંગાવો કેરીનો.
રસ મંગાવો હો.
તમારે શ્રીખંડ કે રસ ખાવો?
મારે રસગુલ્લા ખાવા. હા,
એ આ ચમ આવું કરે આટું?
રસાઈ ગયો મને તો.
અલે
આ લેટું ફૂડો એટલે હંગાત થઈ ગયું મારા કે મારા આબુ મહેમાન ગતિ.
તે તો આઈને લાય આવું લે તું હંગા. ના ના, હારું થયું ને મંગુ, તમે આયા, આપણને મજા આવી તમને જોઈને. લે ઓને હું થાય કરંટ આવતો જ નહીં ને.
ના તું કોઈ ભાઈ ભાઈ નહીં આવતી.
એટલે ભાઈ તો ના ભાઈ યાર, તમે હંગાત લઈને આવું કરો. ના ના, તમે બધું ખવડાવવાનું વસ્તુ મંગાવવું જ છે, તમે ટેન્શન ના લ્યો.
હા હેડો તું મંગાવો.
હા, આપડો તો અરે ને દુકાન ઈ કણ આપણે એટલી ઓળખાણ, ખાલી કીધું કે મારે આટલું કીધું જમવું હે, મફત જમાડી દો.
એવું એવું હે?
તારા યાર ખાલી કઈ આ પેલા રસ્તામાં તમે આ કઈ જોઈ નથી હોટલ મોટી?
હોવા પેલી રહીએ.
અરે ઈ કણ ખાલી કીધું કે મારે આટલું કીધું કે જમવું હે, તો એમ જ કહી દે કે તમારું ખાવું બેસી જજો, જે ખાવું લેતા આવું.
હા એમ તો મેં કીધું તું તા બે પાલી આવજો તે અમે પીધું.
હા હા
હા ભાઈ કીધું કે આપડે મારા હાથું પેલા ફેક્ટરી વાળા રહ્યા ને એમને મહી કાપી લેજો તો કે એ કોણ પા એ છીએ એમ કહેતા હતા એ તો.
હા, એટલે યાર નાખીએ તો બીજા હશે ને કોઈક બીજી ફેક્ટરી યાર આપડે પેલી સાઈડ એ રહ્યો હશે ના કહીએ આપડે તો એવું નાખી.
હા પણ હોય તમારા સિવાય બીજી ફેક્ટરી જ નહીં નીકળતો.
હા એટલે આટલું અમારે તો કેટલી ફેક્ટરીઓ બની જઈ તાણ યાર, ટેન્શન કા લેવા, મંગાઈએ બધું.
એવું હોય
અરે હું તો મારા મોમા પૈસા લેવા મોકલ્યો, મને તો બીક લાગે છે કે ઘરમાં શું હ. મારા મોમા હાલત કેવું પડશે માં. મોમા વાત તો સાઈડમાં આવજો.
હું થયું ભણા, હું થયું? તમારે બધા કપડાઈ ગયો યાર.
એટલે મોમા હું કહું, આપણા ઘરમાં ભૂતિયો મને તો દેખવાનું મોમા.
હા. ના, કદી ના હોય એવું યાર.
એટલે મોમા હું હાલત માર હગી વાસે જોઈને આવ્યો, તમે લે હાલો.
એટલે એ ભણા, તને જોવા ભૂલ થઈ તા મમ્મી મમ્મી આઈને હોદના બે જ નહીં નીકળ આઈને.
ના ના મોમા, આ તો આદમી જેવું દેખવાનું મન.
હા, આદમી જેવું હોય તો લે યાર, જોવા જવું પડશે.
હોવા હોવા. હા લે હાલો તમે હાલત.
અલે આટું તમે બેહો, હું આવું હો.
એ હા.
લે હાલો મોમા, પણ મને તો બીક લાગે, તમે અંદર જો, હું જ નહીં આવું.
હા, બેહો બેહો. ભણા ભણા કોક હોય તો લઈ લે ને હાથમાં, આ તો નક્કી ના કહેવાય યાર.
મોમા ટોટી લઈ લેવી?
આ તું ભણા મજા આવશે દેવાની. ભણા તું દેવા રાખી, હું દઉં.
મોમા તો ના ના મોમા તમે રાખો, લ્યો તમે અંદર જો, હું જ નહીં આવું.
હા, હું અંદર જઉં.
હું તમારા પાછળ રહે.
લે તું અંદર તો એક ખાલી અંદર એક
હા મોમા, આઈકણ હોય હોય સુનામ હોય.
તો કાન એક ખૂણામાં.
હોવા.
લે ભણા, ભણા લે.
હવે જો મોમા. મોમા મને તો બીક લાગે.
લે ભણા કેટલા તું?
એકા ને એકા મોમા.
હા, અલે આ કોખા ભાઈ, કોખા તું હે, તું એકલા એકલા તું એકલા ઉભા મુની બી આવ્યો.
હોય એકા ને. હા પણ મોમા મને બીક લાગે.
એ ભાઈ ને લે, ભાઈ ને કર, ભાઈ ને કર, ભાઈ ને કર, ભાઈ ને કર, તો આવ્યો તું.
મોમા આ તો કોક. હા એટલે મોમા આ તો માણસ.
અરે પકડ પકડ પકડ, આવ આવ ચોરી કરી, આવ આવ ચોરી કરી, લઈ લઈ લેજે.
હા કોણ આ ભાઈ તો? હા અમારા ઘરમાં કરી મોમા ચોરી કરી લાગે, મારા મમ્મી દાગીના જ નહીં ને.
જોજે ભાઈ જોજે.
મોમા આ તો પૈસા.
અરે ભણા આપણા જ લાગે એવું મને.
હા આ તો મોમા મારા મમ્મી હંતાડીને જેલે ને એના જ છે.
ભણા તારા ના હોય, ભણા આપણા જ લઈ લેજે. ઓય લે ચોરી કરે મને, લે બાઈ લઈ લે.
મોમા હવે ચોરવો નહીં હોને.
ઓ સુરો નહીં લે, બાઈ લઈ લેજો ને.
હોવ મોમા આજ મિલશો જ નહીં હવે.
ઓ મેળવું નહીં હોના.
પણ એના મારા પૈસા આયા.
લે તારા નહીં બોલે ને, અમારા પૈસા અમારા ઘરમાં ચોરી કરીએ.
તારે તો પૈસા તું અમારા ઘરમાં ચોરી કરવા આવ્યો.
આ બે ચોરું, બે ચોરું, બે ચોરું, બે ચોરું, બે ચોરું.
દે દે મામા.
તું બે તો બે
એ કાકા વાગા.
મામા દે દે દે.
તો તું ક્યાં તો નહીં.
મામા મામા હાથે જવા જ નહીં દેવું.
અરે તો મને કહો ભાઈ કે પણ આયો છો તું એકલા અમારા ઘરમાં લેવા આવ્યો તો. લે ભણા લઈ લેજો, અંબાઈ લઈ લેવા. ચલા આયો તો એમ કેજે.
તું તો હે આવ્યો. હા
હા,
પોલીસ વાળા હતા ને એટલા.
અરે પોલીસ ને બહુ પડી ગઈ, પોલીસ ને બહુ પડી ગઈ, પોલીસ ને બહુ પડી તને એટલે કરું એવું ગુનો કર્યો.
ચમ પોલીસ ચમ આવે પડી તને? મોમા ચોરી કરીને આવ્યો.
ભણા ભણા પણ આ તો પૈસા આપણા નહીં, મમ્મી મેલી જઈ છે. પેલા પૈસા તું છે.
હા તો મારા મમ્મી ના જ લાગે પૈસા. હા મામા વધારે તો.
એ તું જતો નહીં, તું જતો નહીં, પકડ ભણા પૈસા લે. એટલે તું આ તો ના જઈ ગયો.
હા હા
હું કહું તને, ભલે ને ચોરી કરીને લાય, આપણું થઈ ગયું કોમ નહીં હાલો હો પૈસા પૈસા મોન તો નહીં કે આ તો આપણા જ છે.
હા મોમા આપડા જ છે મોમા.
કોના કારણે બે દંડા ખાધા, પણ બે દંડા વસૂલ થઈ ગયા, પૈસા હાથમાં આયા.
મોમા મેં ચિયો થોડે તો ચોપો બોપો કુદીને ખબર હે?
હા, જે તન તો કશું નહીં. તું હું કહું જાન પૈસા વળે કરી દેજે, મિલ દેજે.
આ પૈસા વારે કરી દો મોમા.
આવું તો વળે કરી દેજે.
હા તો તમે એને પકડી રાખો.
હું આમ તો પકડી રાખું. જા જા પાવ, જલ્દી આવજે.
હા હા.
ખેતરે મેં પાવ જોવું ના પડે.
મારા પૈસા એર્યા.
લે તારા નહીં, મારા મારા હાઈ મમ્મી મેલી જઈએ અમારી ભાઈ પૈસા લે.
આ તો હું લાયો હું પણ.
અલે નહીં, તું લાયો નહીં, લાયો નહીં, લાયો નહીં, લાયો. મોન તો નહીં. ભણા જલ્દી આવજે, તું બહાર આવજે. ગોઠતો નહીં મને, એક શબ્દ ના બોલતો ના, દોત પાડી નાખે તારા. ભણો તો જો ભણો.
હા એ મોમા,
એટલે ભણા હજુ તો એમ કહે કે મારા પૈસા
એના ચોય હોય મોમા, મારા મમ્મી ના હાથો પૈસા ચોય લાવ્યો તું?
એ નહીં. હું કહું ભણા ઓના ઓલે એ બોલે ને પેલા તો બે હું કહું મારા આટલું જોડે જઈએ ઈ કન પૂછે ને તો એમ કહેજે કે હું કે હમણાં ઈકન કચરા પોતું કરવા આવું કે.
ચોરી કરવા આવ્યો ને એક તો ભાવ કે મારા. હા
અડધા અડધા કરી નાખી આપણે પૈસા.
એટલે આ મારા આવું લે આવું લે આવું તારે
અમારા
હા, નહીં કહો.
એમ કહેજે કચરા પોતું કરવા આવું હું એમના ઈકન નોક કરાવું. ઈકન દોડવાની કોશિશ કરે મારા આગળ નહીં મેળ.
મોમા પૈસા આપણા ના ભાગ માગ
ઈકને કીધું ને કોશિશ કરે દોડવાની મારા આગળ નહીં મેલી અને કહેજે કે હું તો કચરા પોતું કરવા આવું. લે ઠંડા ઠંડા થાય આ પાઇપ લે.
અને તોડવાની કોશિશ ના કરતું.
હોવ. અલે આટું બે બે ભણા આ તું આના જોડે રાખ ને આપણો ભણા.
હા ભલે,
અરે આટું અરે આપણો મજૂર યાર કચરા પોતા કરવા લાવું રાખ્યો હોય ને
અને આ કોણ હા ઢોલ?
આ તો મારા મોમાએ રાખ્યો મારા ઘેરનો
ના હોય.
તારે યાર આટલા ભલે ભલે ભાઈ ભાઈ
આખરી. આ છોકરો આવ્યો તો ફરતો ફરતો તે
ઓ
હોવ બચારું એકલું હોય એકલું
મજૂરી હોકતો તો મારા મોમાએ રાખ્યું.
હા હા, ના ના, હારું હારું.
ચોકથી ભૂલું પડ્યું તે રાખીએ એને લાખ રૂપિયા પગાર આલું મહિને બહુ થઈ ગયું વાપરા બચારું શોખ
ઓહો, લાખ રૂપિયા
તાન
તારે યાર તમારે એવું કચરો ને એવું વાળો પોતું ને એવું કરે તમારે લાખ આલી દઈએ.
મોમા મહેમાન એવું ના કહેવાય.
રાખો ને યાર.
અરે આપડે તો ભણા આ તો નોકરી એમને રહેવું હોય તો.
આ તો મહેમાન એવું ના કહેવાય.
હા હે, આ છોકરાના પેટ ઉપર પાટું ના મારતા પા હો.
ના ના મારું યાર,
હોવ, ને 5 લાખ રૂપિયા વાપરીને રહી ના જતા તમે.
ના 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 રહું ને.
હોવ, નકીને બચ્યા ઘર છે ના ચાલે.
એ વાત હાચી
એટલે નહીં લે છોકરું. અરે છોકરા તને કેટલા પૈસા લે કેજે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા લે મહિને.
કહેવાય ને યાર.
આને બે ટાઈમ ખવડાવવાનું.
આ રોજ વાનો હોટલમાં ખાવા મોકલી દે, નોમે ખાઈ આવે છે માર નામ દે ને એટલે ખાવાના આલી દેવાના.
બે ટાઈમ. હા
તે આપણે શું કર્યું? ઓર્ડર કરો અડો.
સારું જ ને.
ઓર્ડર કર્યો હવે લઈને આવશે. જવાની યાર તાણે યાર એમાં ચો ટેન્શન લેવાના આવે.
એવું હોય એમ?
મંગુ
અમારે તો મહેમાન ભૂસ્યા ગયા તમારા.
બહુ ભૂખ લાગી, બહુ લાગી હે.
મને તો યાર જબર ભૂખ લાગી છે. તાણ
બે શાંતિ. એટલે ભણા
હા બોલો મામા.
હું કહું આ મંગુજી રે મંગુ મંગુ એટલે મંગુ તાર પાવ ખોટું નહીં લગાવ તને તો કહું તો
હા હા
ના ના યાર, યાર મારે ખોટું લાગાડતો ગયું.
નાનપણનો મિત્ર અમારો. હું તો તને મંગુ જ કહું ખબર ને
હું જઉં તાર,
હા હા, મને ખબર જ છે ને.
શેઠથી. હું કે ભણા રે વાપરજે
હું જાઉં ટિફિન એવું બધું લેતા આવું, કઈ ખાતા આવું.
બે નહીં ટિફિન આવે તું ખાઈને જજે હોય કે રે ને.
મામા જવા દે કે આપણે ત્યાં શું કોમ આઈનું મોકલી દે ને.
હા જા દે.
હા જવા દે, જા દે જા.
હા હે એ છોકરા તું તમ એકલો ખાતા ટિફિન લઈ લાવવું તો મંગાવી દઉં આવા લઈને હાર જા તને ખાઈ ના દવે ખાજે તારા પાહો જેટલું ખાવું હોય એટલું.
હા તું જમતા જા, જા હોટલમાં જમીને આ શાંતિ હો.
તો અરે રોજ હોટલમાં ટિફિન ખાય
એટલે રોજ બે ટાઈમ હોટલમાં ખાવાનું ચા નાસ્તો બધું એકણ જ કરવા જાય.
તો આમ તો મજા આવી જઈ હોય તમારે ભેગું.
તાણ મજા જ આવે. એ કે કહેતો હતો કે માલિક લઈ આલો ને ગાડી બાડી મને કે તમારી કામ કોમ કોમ ગાડી લઈ આલું તું હપ્તા ભરજે તાન એને લઈ આલવી ગાડી.
સારું કેવાય, સારું કેવાય ને. આપડું કાટું કરી નાખવાનો, કચરા પોતો કરી ખાવું
એ તમારે લાખ રૂપિયા વાપરીને દોન જ બગડા મને લાગે ઘડીક થાય.
અને બગડે જ ને. પેલા છોકરાને લાખ રૂપિયા આલે અને બે નહીં રહેવાનું આપડા.
હા, હમણાં મેં શું વાત કરી તમને કે કોઈના પેટ ઉપર પાટું ના મરાય.
એ તમારે કેવું સાચું, પણ આપડે ઘેર મજૂરી નહીં કરવાની ઓય મજૂરી કરીને ઓય પડ્યા રહેવું.
હમણાં તમે હોય આવો એટલે પેલા છોકરા બચ્ચા ઘાટી મેલા એટલે એને ચેવું થાય?
એ છોકરું રે ને આપણે રહીએ ચમ.
ના બેને ના રાખ.
અલ્યા ખાવા તો મળે હારું હારું.
એ તો તમે બેહો ને, એ તો પછી કરીએ બધું.
અલે આટલું કે હે?
એ તો કોઈ નહીં કે આપડે જવું હેડું નહીં, ભૂખ લાગી ખાવા એમ કે.
હા કરીએ રે બે આવો લઈ
એ તો કહું આમાં આખી મંગાવ્યું લાવે.
આવો લઈ.
હા, બચી ગયો પૈસા મુવા જ્યાં, પણ મન જતો રહ્યા દે ઘરના બધા સાહેબ પકડી પાસે.
આરોપી દેખાય હો. હાય હા, લુગડા મુગડા જોઈએ તો બદલી નાખ્યો. હા.
આ તો પેલા રૂમમાં પાછળ બદલી નાખ્યો.
હા, લે લે, ચોકા નહીં આવ્યો તું?
ઓ આટલા
ચોકા અંતોડે તો
પેલા રૂમમાં તમે આયા તા ખબર, હું મેં તો દબાઈ ગયો હતો.
લે નીકળ, લે લે, અંતાઈ જા. જો તો પૈસાની ચોરી કરી ને તારા ભાગીદાર કેટલા બોલ?
મારા ત્રણ હે સાહેબ.
ચોકન હા ના.
સાહેબ, હું તો કામ કરું પણ શેઠ ને હવે મલાવી ના જોડે.
હા લે.
વાત કહું મોમા, પેલા હમણાં આયા હતા ને પેલા સાહેબ આવા લાગે, પેલો છોકરો હંગા થયો જો.
હું કઈ ભણા? હા હા ઓલે ભણા કોક નક્કી આયોજન લાગે.
હોવા. વાહે ના હોય તો ગુમચી મારીએ.
હા એવું કોક કરીએ.
તમારે આટલું કહી દો કે આટલું આવ્યું ટિફિન, તમે ખોલો, અમે આવીએ કે.
હા હા.
શું કીધું? તો કરો આવ્યું.
અલે આટો હા આ ટિફિન તમે ના તો ખો મેં આવી જાઉં છું.
હા. એ હા.
વાત ખબર ટિફિન ખાઈ લેજે બા ઘરે.
અરે મોમા,
ભણા તોડજે ને કે જ્યાં આપતો ટિફિન નહીં ખાવ જો.
મોમા હું તો
બતા તારા ભાગીદારો.
આ એટલે સાહેબ માં શેઠ
અરે અને પેલા કોણ હો?
એમના હંગા થા.
એટલે સાહેબ તમે હા
ચોરી કરી યાર આરોપી તમે નહીં?
ચોકણ અમે ચોરી કરી હે.
તમે શેઠ હો ને તો
એટલે અમે તો મારા આઠું નહીં આયા હે.
મોણો અલગ રાખવા પાવ ચોરી કરવા.
એટલે મંગુ, લે મંગુ.
તમે વયો, તમે તો રહી જાઓ વયો.
અલે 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 સાહેબ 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 અલે અલે સાહેબ અલે સાહેબ અલે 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 સાહેબ અલે અલે સાહેબ અલે હા વાત છે સાહેબ.
જો
અમને પડવા માંડે, મને વાંચી નીકળવા દે.
એ આરોપી તું દોડો.
ખાઈ લીધા પનીર અંગારા?
અલ્યા નકરા ધોકા વાળા હા તો તમારે આટું કેવો હ?
આ પનીર અંગારા નહીં, પનીર ધોકા આયા ત્યાર ત્યાર ખબર પડી ને.
રસગુલ્લા બસગુલ્લા જબર કાઢ્યા મારા બેટી. હું તો ખાસિયત વાળ્યા હા.
બહુ હવે એને ફેક્ટરી એવું હોય.
ઓય રેવાય માર ખાવા.
લે તો હું વાતો કરો, લે હું વાતો કરો. એ ઓય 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 જો દોડે જો દોડે જો દોડે
અલે અલે સાહેબ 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 ઓ બાબા ઓ સાહેબ ઓ બાબા ઓ બાબા અલે બાબા અલે બાબા.
લે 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 લે.
આ ગોડી તો નાખી પણ મન તો નાખી જવા દે ને મારા હું લ્યા ધોકા ખાવા.
એ ભલે લે, એ ભલે ભલે ભલે. અમને ગેંગ તો બહુ મોટી.